વૈષ્ણવ યુવા સંગઠન બોડેલી તેમજ બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ અને જનશક્તિ યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે આજે બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ ખાતે આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે પંદરમી ઓગસ્ટના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રક્તદાતાઓ સવારથી જ ઉત્સાહપૂર્વક આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરવા માટે તત્પરતા બતાવી રહ્યા છે. અત્યાર સુધીમાં પંચાવન જેટલા બ્લડના યુનિટ થયા છે અને બે વાગ્યા, અઢી વાગ્યા સુધીમાં લગભગ સો પંચોતેર એંસી જેટલા રક્તદાન દર વખતે રક્તદાતાઓ દ્વારા કરવામાં આવે છે. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની પ્રેરણા અને માર્ગદર્શનથી ઓગણીસો ને સત્તાણુંથી આ રક્તદાન શિબિરનું આયોજન વૈષ્ણવ યુવા સંગઠન દ્વારા હોસ્પિટલના સહયોગથી કરવામાં આવી રહ્યું છે અને જેમાં અનેક દર્દીઓને આ અમારા સંગઠનના કાર્યકરો દ્વારા વર્ષ દરમિયાન આ રક્તની જરૂર પડે તો એમાં તત્પરતાપૂર્વક ઉપયોગી થઈ પડે છે. એટલે આ લગભગ અત્યાર સુધીમાં પંચાવનસોથી સત્તાવનસો યુનિટ બ્લડ ઇન્દુ બ્લડ બેંકને પહોંચાડવામાં આવ્યું છે.